મુસ્લિમોના ઓલિયા રસૂલે પાકનો દિવસ એટલે કે 12મી શરીફનો દિવસ હોય છે, જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા પંચહાટડી વિસ્તારમાંથી લઈ ગાંધી ચોક, જીકરિયા ચોક, અશ્વિન ચોક જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કરવામાં આવે છે. તો આ જુલુસમાં અનેક જાહેર જગ્યાઓ પર પ્રસાદી રૂપે ન્યાજના સ્ટોલ પણ લગાવવામાં આવતા હોય છે, જેમાં કોઈપણ જાતના નાત જાત કે ભેદભાવ વગર સર્વે હિન્દુ મુસ્લિમ લોકોને પ્રસાદી વિતરણ કરવામાં આવતી હોય છે. તો આ વર્ષે પણ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ઘણા દિવસ અગાઉ તૈયારી કરી બજારોમાં રંગબેરંગી લાઇટોની સુંદર ગોઠવણ કરાઈ હતી. તો તમામ મુસ્લિમ વિસ્તારના એરિયાને રાતના રોશનીથી ઝળહળિત કરવામાં આવ્યું હતું અને સવારથી સર્વે મુસ્લિમ યુવાનો, બુઝુર્ગો અને બાળકો એકત્રિત થઈ મોટી સંખ્યામાં જુલુસ કાઢવામાં આવ્યું હતું. ત્યારબાદ અનેક જગ્યાએ પ્રસાદી પણ રાખવામાં આવી હતી, જેમાં ઉપલેટા મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી શાંતિપૂર્ણ રીતે ઈદની ઉજવણી કરી હતી. તો આ તકે ઉપલેટા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ BR Patel તેમજ તેમના તમામ પોલીસ સ્ટાફ સહિત એસઓજી પોલીસ અને એલસીબી પોલીસ દ્વારા સાથ સહકાર આપી બંદોબસ્ત ગોઠવી શાંતિ અને ભાઈચારાથી ઈદની ઉજવણીમાં સહકાર આપવામાં આવ્યો હતો.
शानदार जुलूस निकाला गया हमारे उपलेटे में। सुन्नी मुस्लिम जमात के प्रमुख संदीप भाई भवानी, उप प्रमुख सिराज दाऊद शाह शेख और तमाम सादात इकराम इसमें शामिल थे। ये जुलूस ईद मिलादुन नबी मेरे सरकार की आमद मरहबा के इसमें निकाला गया। पुलिस वालों ने बहुत सपोर्ट किए और बहुत ही शांति से ये निकाला गया और अंत में दुआ की गई कि हमारे हिंदुस्तान में अमन चमन कायम रहे और सबके लिए यही दुआ है कि हर साल इसी तरह जुलूस निकाला करें। सुन्नी मुस्लिम जमात का मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। हमारे अफजल बापू, लाला भाई शेख, हनीफ भाई कोडी और तमाम जो भी हाजिर हुए थे जुलूस में, उन सब का तहे दिल से शुक्रिया अदा करता हूँ।
હું સૈયદ અફઝલ બાપુ કાદરી, સમસ્ત મુસ્લિમ એકતા સમિતિ પ્રમુખ. આજ રોજ તારીખ 16/9/2024ના રોજ અમારા પવિત્ર પેગમ્બર આકાએ નામદાર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો પવિત્ર જન્મ મુબારક હોઈને એક શાનદાર હર્ષો ઉલ્લાસની સાથે કોમી એકતાના માહોલમાં એક શાનદાર જુલુસનું આયોજન કરવામાં આવેલ હતું. આ જુલુસ ઉપલેટાની નિયામતમાની દરગાહેથી થઈ ઉપલેટાના પંચાટડી ચોક, સોની બજાર, ચકરિયા ચોક, ગાંધી ચોક, ઉપલેટા ભાદર રોડ થઈ અને ઈદગાહે પૂર્ણ થયેલ હતું. આ જુલુસમાં ખાસ કરીને તમામ પોલીસ સ્ટાફ તથા સુન્ની મુસ્લિમ જમાત ઉપલેટાના તમામ આગેવાનો લાલાભાઈ શેખ, સિદ્દીકભાઈ બાવાણી, મોહસિનભાઈ હિંગોરા, સિરાજભાઈ શેખ, ઇમરાનભાઈ શેખનો ખાસ અમે આભાર માનીએ છીએ.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.